ઉનાળો શરૂ થાય એટલે ભીંડાનું શાક બનાવવાનું ચાલુ થઈ જાય. એમાં તો બાળકો અને ઘણા મોટાઓને પણ ખૂબ પ્રિય હોય છે.
ભીંડાનું શાક બધા રૂટીનમાં બનાવતા જ હોય છે, પણ ઘણા કમ્પ્લેન કરે છે કે ચિકાશ બહુ પકડે છે. તો ચિકાશ ના પકડે એના માટેની ત્રણ સરસ મજાની ટીપ. અને આ ટીપ તમે જ્યારે પણ ભીંડાનું શાક બનાવો અને એ રીતે અનુસરશો, સહેજ પણ ચિકાશ ભીંડામાં નહીં થાય અને તમારું શાક એકદમ સરસ રીતે થશે. તો મિત્રો, શરૂ કરીએ છીએ ભીંડાનું શાક.
ત્રણમાંથી ગમે તે ટીપ અપનાવશો તો ચીકણું નહીં થાય.
નમસ્તે મિત્રો, કેમ છો? Mayadeepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ખૂબ સરસ રીતે આપ સૌ મારી સાથે જોડાઈ રહ્યા છો, એનો ખૂબ આનંદ છે. અવનવી રેસીપી હું શેર કરતી હોઉં છું અને મારા સંગીતના વિડીયો પણ આપ સૌની સાથે હું વહેંચું છું. તમે મને ખૂબ લાઈક કરો છો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો છો, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આગળની રેસીપી શરૂ કરું એ પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak twenty two subscribe કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોન પર ક્લિક કરશો તો ઓલ બટન આવશે અને એ દબાવવાથી મારા સંગીતના અને રસોઈના વિડીયો તમને સૌથી પહેલાં મળશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. સરસ મજાની રેસીપી. અઢીસો ગ્રામ ભીંડાને મેં ધોઈ અને કોરા કરી લીધા છે. ભીંડા લો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, ગરડા ભીંડા ના આવે. તમે આવી રીતે ચેક કરી શકો છો, આ બટકાઈ જાય એટલે સરસ મજાના કૂણા ભીંડા છે એવું કહેવાય. આ જે શીખતા હોય એના માટે ટીપ છે. આ દાંડી બટકાય નહીં તો સમજી લેવું કે ભીંડા ગરડા છે, તો એનો શાકમાં તમે ઉપયોગ ના કરી શકો. આનું શાક સરસ લાગે છે. તો આને હવે કાપી લઈએ છીએ. જ્યારે પણ ભીંડા કાપો ત્યારે અહીંયા આ ભાગ અને આ ભાગ તમારે કાપી લેવાનો અને અહીંયાથી કટ કરતા રહો ત્યારે જોતા રહેવાનું છે કે જીવાત કે ઈયળ ન હોય. ઘણીવાર સડેલા ભીંડા આવતા હોય છે, તો એ ભીંડાને રિમૂવ કરી નાખવાના છે. તો આવી રીતે હું બધા ભીંડા કાપી લઉં છું. તે બધા ભીંડા કાપી લીધા છે. ટીપ પહેલી કે જ્યારે પણ તમારે ભીંડાનું શાક જો સવારે બનાવવું હોય તો રાત્રે તમે આવી રીતે કાપી ઉપર પાતળું કપડું ઢાંકીને મૂકી રાખવાનું, જેથી કરીને અંદર જે મોઇશ્ચર હશે, પાણીનો ભાગ એ સુકાઈ જશે અને જ્યારે પણ તમે શાક વઘારશો તો એમાં ચીકણા જેવો પદાર્થ જે નીકળે છે એ નહીં નીકળે. તો તમારે સવારે શાક બનાવવું હોય તો રાત્રે તમે કાપીને આવી રીતે ખુલ્લા કરી દો, ઉપર કપડું ઢાંકી દો અને સાંજે બનાવવું હોય તો સવારે આવી રીતે કાપીને ખુલ્લા કરી દો, પંખા નીચે સૂકવી દો તો પણ ચાલશે. આ ટીપ પહેલી.
ત્રણ ટેબલ સ્પૂન તેલ, સિંગ તેલનો ઉપયોગ કરું છું.
એક ચમચી રાઈ, અડધી ચમચી હિંગ, ભીંડા ઉમેરી દઈએ છીએ. ટીપ બીજી, જ્યારે પણ તમે ભીંડા ઉમેરો પછી મીઠું પણ નથી નાખવાનું અને કોઈ પણ મસાલો નથી નાખવાનો, અને આવી રીતે ખુલ્લા જ ધીરા તાપે એને પકવવાના છે. બે ત્રણ મિનિટ થાય એટલે એને હલાવી લેવાના છે, જેથી કરીને એમાંથી જે ચીકણો પદાર્થ નીકળતો હોય છે એ બધો જ બળી જશે. જો તમે મીઠું પહેલાં નાખશો તો મીઠાનું પાણી વળશે. બધા જ ભૂલ કરતા હોય છે, મીઠું પહેલાં નાખીને મીઠાનું પાણી વળે એટલે ભીંડા ચીકાશ પકડે તમારા. પણ મીઠું પહેલાં નહીં નાખવાનું. અંદરની જે ચીકાશ હોય એને પહેલાં નેચરલી બળવા દેવાની, અથવા તો તમે જ્યારે ભીંડા વઘારો ત્યારે થોડો આમચૂર પાવડર ઉમેરી દેવાનો, અડધી ચમચી જેવું, જેથી કરીને ખટાશ છે એ ચીકાશને પકડી લેશે અને ચીકાશ નહીં થવા દે ભીંડામાં. ત્રીજી ટીપ છે, આવી રીતે એને ધીરા તાપે હલાવતા રહીએ છીએ. લગભગ ચાર મિનિટ પછી જોઈ શકો છો કે એમાં સહેજ પણ ચીકાશ પકડતી નથી અને એકદમ ડ્રાય લાગે છે. આવી રીતે હલાવ્યા પછી ચારેક મિનિટ પછી પછી જ બધા મસાલા કરવાના છે. એક ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન મીઠું, પાંચ ટીસ્પૂન બ્લેક સોલ્ટ સંચળ, જે નાખવાથી ભીંડાનો ટેસ્ટ એકદમ ચટપટો અને સરસ થશે. તમને થોડો ખટ્ટો ભાવતો હોય ટેસ્ટ તો આમચૂર પણ ઉમેરી શકો છો. આ લસણ અને ડુંગળી વગરનું જ બનાવ્યું છે. જે લોકો લસણ ડુંગળી ખાતા હોય એ લોકો એની મેથડથી પણ તમે ડુંગળી લસણ વઘારીને પણ બનાવી શકો છો. જુઓ, ગેસ ચાલુ છે અને છતાં પણ હવે સહેજ પણ ચિકાશ પકડતી નથી. હવે તમે ઢાંકશો તો પણ એની ચિકાશ નહીં થાય, પણ ધીરા તાપે એને ત્રણથી ચાર મિનિટ પાકવા દઈએ છીએ. ત્રણેક મિનિટ આવી રીતે ચડ્યા પછી જોઈ શકો છો કે શાક સરસ મજાનું ચડી ગયું છે. અને હવે છેલ્લે મરચું નાખવાનું છે. એક ટીસ્પૂન મેં મરચું ઉમેર્યું છે, કાશ્મીરી મરચું છે. એક ચમચી ધાણા જીરું પાવડર. ગેસ બંધ કરી દઈએ છીએ. જોઈ શકો છો કે સહેજ પણ ચિકાશ પકડશે નહીં. તમે આ મેથડ અપનાવજો.
ત્રણ ટીપમાંથી કોઈ પણ એક ટીપનો ઉપયોગ કરી શકો છો અને ત્રણેય ટીપનો પણ ઉપયોગ કરી શકો છો. તમારા ભીંડા ક્યારેય ચીકણા નહીં થાય. તમે આનાથી કોઈ બીજી ટીપ વાપરતા હોય તો મને લખીને જણાવજો. સંચળ પાવડર ઉમેરવાથી એકદમ ચટપટો ટેસ્ટ લાગે છે. ઓપ્શનલ છે, ન ભાવે તો નહીં નાખવાનું. ખૂબ સરસ થાય છે.
સરસ રીતે આ શાક થાય છે ને સહેજ પણ ચિકાશ નહીં થાય, લપ્પી જેવું નહીં થાય અને બહુ સરસ રીતે થશે. આ રીતે તમે ટ્રાય કરજો. તમારી કોમેન્ટ પણ લખજો તમે બનાવ્યા પછી કે કેવું થયું.
આ વિડીયો જોઈ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તમને આ ટીપ અને વિડીયો ગમ્યો હોય તો please like, share, subscribe, follow Maya Deepak twenty two. Thank you for watching. Enjoy.